લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામથી બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમાંથી અંદાજીત આઠ એકાઉન્ટમાં મોટી પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરેલ તેમાં ખાતેદારોના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજી બાજુ દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંગકોંગ ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ ઠગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલો હોય જે અંગે તપાસ કરી સદર કૌભાંડ પકડી પાડ્યો ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મ્યાત્રાનાઓના આધાર કાર્ડ ચેડા કરી એકાઉન્ટ ખોલીને સુરત ખાતેના દશરથ ધાંધલિયાનાઓને ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલનાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિઓમાં કરવા અંગે પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેન્કોમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ હોય તો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ છે અટક કરેલ આરોપીઓમાં સરજુ દિલીપભાઈ દેવગણિયા ઉંમરવર સત્યાવીસ રહે એકસો સાડત્રીસ માતૃશક્તિ સોસાયટી પુણા ગામ વરાછા સુરત મૂળ રહે ઝક્કરગઢ રોડ અમૃતનગર શેરી નંબર છ ફાટક ઉતરતા અમરેલી પકડવાના બાકી આરોપી ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મ્યાત્રા રહે સુરત દશરથ ધાંધલિયા રહે સુરત વૈભવ પટેલ રહે દુબઈ આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મહેત્રાનાઓએ આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ગાંધલિયાનાઓને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા તમામ એટીએમ કાર્ડ બાઓને પહોંચાડતા જ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલનાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરતા હતા રિપોર્ટર અવિ સૈયદ તહેકા ન્યૂઝ ભરૂચ ભરૂચ વિસ્તારમાં સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામમાં એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો

આવા ખાતા ખોલાવવામાં આવેલા ધ્યાન અંદર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી દેવામાં આવતા હતા અને એની ગેરકાયદેસર નું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે એમનો પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા તો એ બાબતે મીનાબેન ની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુનાઇત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરકી દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે એને પુણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે ક્રેસ કનોકઈ માયાત્રા બીજો દશરથ ઝાકલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલી સચે સજુ દેગણીયા એને આજે નાંદર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી